હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, તારીખ છે આજે 22 સપ્ટેમ્બર 2024. તો આજે કપામાં આપણે દવાનો ચોથો રાઉન્ડ ચાલુ છે. તો વિડીયોના એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયોમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ લ્યો મિત્રો, અત્યારે આમાં કપાસમાં દવાનો ચોથો રાઉન્ડ ચાલુ છે, બરાબર. આપણે એક જ દવાનો ઉપયોગ કરીએ છીએ, બીજી એક આપણે દવાનો છંટકાવ કરતા નથી. આપણે એક જ દવા જે મોનોકોટો અને સાયપરઇથિયોન આપણે દર ખેલે એનો છંટકાવ કરીએ છીએ. અને ભેગું કદાચ કોઈક ખાતર હોય અથવા ફૂટ કરવાની દવા હોય એ તે, બાકી દવામાં તો જો આપણે સાયપરઇથિયોન અને મોનોકોટો બેનો જ તે સ્પ્રે કરવી છે. અને તમે કપા જોઈ લ્યો રેડી. આ તારીખ છે આજે 22 સપ્ટેમ્બર 2024. લ્યો રેડી, જ આ કપા આવડો આવડો થઈ ગયો છે. આપણે આમાં લાગત પાણી પાયું કીધું, પછી દવાનો સ્પ્રે કરી દઈએ આપણે આમાં. તો અત્યારે દવાનો સ્પ્રે ચાલુ છે. અને જોઈ લ્યો આ કપા તમે, બરોબર જોઈ લ્યો. 22 સપ્ટેમ્બર 2024 રેડી. જોઈ લ્યો કપામાં સ્પ્રે. જોઈ લ્યો આ બાજુની એરમાં અને આ આવડી એરમાં. તો હાલો મિત્રો, આ દવાનો છંટકાવ થઈ ગયો છે. અને તો બસ હવે આ વિડીયોમાં એટલું જ. તે વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો હાલો ફરી મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.